છોટાઉદેપુર જિલ્લાના રાઠ વિસ્તાર માટે ગૌરવની ક્ષણ છે. મોટી સાડલીના વતની અને ત્રીસ વર્ષથી ભારતીય સેવામાં ફરજ બજાવતા દુકાળસિંહ દેસિંગ રાઠવાને ઓનરી લેફ્ટનન્ટનું સન્માન મળ્યું છે. સેના ભવન દ્વારા પંદર ઓગસ્ટના રોજ આ પ્રમોશન જાહેર થતા સમગ્ર જિલ્લામાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. અંતરિયાળ આદિવાસી વિસ્તારમાંથી આગળ વધી ઓફિસર બનનાર દુકાળસિંહ રાઠવાએ માત્ર છોટાઉદેપુર જ નહીં પરંતુ સમગ્ર દેશનું ગૌરવ વધાર્યું છે. જય જવાન સૈનિક ફાઉન્ડેશન અને જિલ્લાભરમાંથી તેમને શુભેચ્છા પાઠવવામાં આવી રહી છે.
ગર્વ છે કે દુકાળસિંહભાઈ ઓગણીસો પંચાણુંમાં સેનામાં જોડાયા હતા એક નોર્મલ સિપાઈ રેન્કથી, ને આજે લગભગ ત્રીસ વર્ષ નોકરી થવા આવી છે. એમાં ત્રીસ વર્ષોની અંદર દુકાળસિંહભાઈ એક સિપાહીથી માંડીને આજે ઓર્ડિનરી લેફ્ટનન્ટ તકનું પ્રમોશન લીધું છે. અને ખાસ કરીને વાત કરીએ તો છોટાઉદેપુર તાલુકાના પહેલાં અને અમારા જે રાઠ વિસ્તાર કહીએ છીએ, જે પૂર્વ પટ્ટીનો રાઠ વિસ્તાર છે, એ વિસ્તારમાં કોઈ આવી ઓર્ડિનરી કેપ્ટન સુધીની રેન્કના આજ સુધી ભણ્યા નહીં, એ ગર્વની વાત છે. અમને ખુશી છે. અને બીજું કે આવનારા સમયમાં જે વિદ્યાર્થીઓ આર્મી, પોલીસ વગેરે તૈયારી કરે છે એમનું મોટિવેશન મળતું રહે.
હું પણ ભારતીય સેનામાં ઓગણીસ વર્ષ નવ દિવસ સેનામાં નોકરી કરીને બે હજાર બાવીસ એકત્રીસ માર્ચે રિટાયર થયા અને હું સેનામાં હરેક રાજ્યમાં નોકરી કરી પરત અહીંયા ગુજરાતમાં સરસ રીતે હું સ્ટાર્ટ. ભારતીય સેનામાં ઓગણીસ વર્ષ નવ દિવસ નોકરી કરીને હું અત્યારે અહીંયા ગામડે છોટાઉદેપુર ખાતે સરસ રીતે અમે અહીંયા રહીએ છીએ. તો દુકાળસિંહભાઈ સેનામાં ત્રીસ વર્ષ ઘણો બધો સંઘર્ષ કરી ભારતીય સેનામાં સિપાહીથી રહીને લેફ્ટનન્ટ સુધીની રેન્ક મેળવી. એ બહુ એમની ખૂબ મહેનતથી એમણે સંઘર્ષ કર્યો છે કે.
ખબર છે.